આજરોજ કોરિડોર હાઈવેના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા વસ્તી ગામે 17 માંગણીઓ પૈકી 16 માંગણીઓ સ્વીકાર્યા બાદ બાકી રહેલ મુખ્ય એક માંગણી, જે ખેડૂત પરિવારના જીવન નિર્વાહ માટેની ખાસ અને અગત્યની પાક નિષ્ફળ માટેના વળતરની માંગણી બાબતે આગોતરા આયોજનના ભાગરૂપે 14 ગામોના આગેવાન ખેડૂતોની મીટિંગ ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીની અધ્યક્ષતા માંગ યોજાઈ હતી. જે મીટિંગની ચર્ચા દરમિયાન ઉપસ્થિત તમામ ખેડૂતોએ આવતીકાલ ગુરુવારના રોજથી જ કોરિડોર હાઈવેનું કામ પૂર્ણ બંધ કરાવી દેવાની અને જ્યાં સુધી ખેડૂત પરિવારના જીવન નિર્વાહની મુખ્ય માંગ પાક નિષ્ફળનું વળતર ન મળે ત્યાં સુધી હાઈવેનું કામ બંધ કરાવી ઉગ્ર આંદોલન કરવા જણાવ્યું હતું. પરંતુ ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા ખેડૂતોને જણાવેલ કે જે 17 માંગણીઓને લઈ આપને 3 વર્ષથી વિરોધ પ્રદર્શન અને આંદોલનો કરતા જઈ આવી રહેલ છે અને તે દરમિયાન ત્રણ ત્રણ પ્રાંત અધિકારી શ્રી બદલાઈ ગયા બાદ પણ આપણી માંગ પૂરી કરવા માંગ આવેલ ન હતી. પરંતુ હાલના વર્તમાન પ્રાંત અધિકારીની કુનેહ અને ખેડૂતો પ્રત્યેની લાગણી અને ખેડૂતોની સાચી અને સાચા હકની માંગણીઓને બખૂબી રીતે સમજીને 16 માંગણીઓનું સુખદ સમાધાન કરાવી આપણને ન્યાય અપાવેલ છે. તો હવે એકવાર પ્રાંત સાહેબશ્રીની ફરીથી મુલાકાત કરી બાકી રહેલ પાક નિષ્ફળના વળતર આપવા માંગ આવે અથવા દરેક ખેડૂતને 2 ક્વિન્ટલ મકાઈ અને 2 ક્વિન્ટલ ઘઉં ખરીદીને આપવામાં આવે તે અંગેનું આવેદનપત્ર આપી રવિવાર સુધીનો સમયગાળો આપ્યા બાદ જો રવિવારના રોજ સુધી કોઈ નિરાકરણ નહીં આવે તો સોમવાર તા 16 ડિસેમ્બરના રોજથી હાઈવેનું કામ બંધ કરાવીશું. પરંતુ હાલ આપની માંગણી અને લાગણી સમજીને પ્રાંત અધિકારી દ્વારા 16 માંગણીઓ સ્વીકારેલ છે અને તેની લેખિત બાંહેધરી આપેલ છે. તો પ્રાંત અધિકારી શ્રીને એકવાર મુલાકાત લીધા બાદ જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો સોમવારના રોજ હાઈવેનું કામ બંધ કરાવી દેવાનું મુકેશભાઈ ડાંગીએ ખેડૂતોને જણાવ્યું હતું. તે ચર્ચા બાદ આવતીકાલ ગુરુવારના રોજ સવારે 11 વાગ્યા કલાકે પ્રાંત અધિકારી શ્રીની રૂબરૂ મુલાકાત લઈ આવેદનપત્ર આપવાનું ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ.